પશ્ચિમ બંગાળ અને ઝારખંડ વચ્ચે બટાકાના આંતરરાજ્ય વેપારને લઈને એક અઠવાડિયાથી ચાલી રહેલા વિવાદનો પડઘો સંસદમાં પડ્યો છે. હજારીબાગના બીજેપી સાંસદ મનીષ જયસ્વાલે મંગળવારે લોકસભામાં આ પ્રશ્ન ઉઠાવ્યો હતો. ઉલ્લેખનીય છે કે રવિવારે પશ્ચિમ બંગાળના મુખ્ય સચિવ મનોજ પંત સાથે ફોન પર વાત કરી હતી. આ પછી પણ બટાકાની સપ્લાય પર પ્રતિબંધ ચાલુ છે. દરમિયાન સોમવારે બંગાળ વિધાનસભામાં પણ મુદ્દો ઉઠાવવામાં આવ્યો હતો, જેના પર મુખ્યમંત્રી મમતા બેનર્જીએ સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું હતું કે સરકારને અંધારામાં રાખીને અહીંથી બટાકા અને ડુંગળી અન્ય રાજ્યમાં મોકલવામાં આવે છે કે જેના કારણે રાજ્યમાં તેની કિંમતો વધી રહી છે. ત્યારે આજે બીજેપી સાંસદ મનીષ જયસ્વાલે જણાવ્યું હતું કે બંગાળ સરકાર દ્વારા ઝારખંડમાં બટાકાની સપ્લાય બંધ કરવાથી ગરીબોની સમસ્યાઓ વધી રહી છે. તેમના મુખ્ય આહારમાં તેનો સમાવેશ કરવામાં આવ્યો છે, પરંતુ બટાકાની આવકના અભાવે તેના ભાવમાં વધારો થયો છે. તેને ગંભીર મામલો ગણાવતા જયસ્વાલે કહ્યું કે પશ્ચિમ બંગાળ સરકારે બટાકાથી ભરેલી હજારો ટ્રકોને ઝારખંડ આવતા અટકાવી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.